નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ બારડ પરિતા છે અને હું જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે બાગાયત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને અહીં અનિલબાગ નર્સરી સાસણગીર ખાતે અમે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ માટે આવ્યા છીએ. તો આજે હું તમને ફળમાં જોવા મળતી જીવાત ફળમાખીનું નિયંત્રણ કઈ રીતે કરવું તેના વિશે થોડી માહિતી આપીશ. આપણે સામાન્ય રીતે ફળ ખાઈએ તો તેની અંદરથી આપણે ઈયળ જોવા મળે છે કે જે ફળમાખીનું જ નુકસાન છે. અને ફળમાખીની અલગ અલગ જાતો જેવી કે બેક્ટોસેરા ડોર્સાલિસ, બેક્ટોસેરા કરેક્ટ્સ અને બેક્ટોસેરા ઝોનાટા તે ખૂબ જ નુકસાનકારક હોય છે. સામાન્ય રીતે આપણે આંબામાં તો બેક્ટોસેરા ડોર્સાલિસ નામની જીવાતનું નુકસાન જોયેલું હોય છે. તે ઉપરાંત તેની અલગ અલગ જાતો ઘણા બધા ફળ જેવા કે કેળા, પપૈયા, સીતાફળ, દાડમ, જમરૂખ વગેરેમાં પણ નુકસાન કરે છે. તો આપણે તેનો કંટ્રોલ કઈ રીતે કરવો? તો ફળમાખીના નિયંત્રણ માટેનું સોલ્યુશન છે ફેરોમેન ટ્રેપ. તો ફેરોમેન ટ્રેપ કઈ રીતે કામ કરે છે, તેને બનાવવું તે ખૂબ જ સરળ છે અને અત્યારે તો માર્કેટમાં પણ તૈયાર કીટ અવેલેબલ છે. તેને આપણે કઈ રીતે બનાવી શકીએ? તો તેના માટે આપણે એક પ્લાસ્ટિકની બોટલ, દોરી અને ફેરોમેન બ્લોકની જરૂરિયાત રહે છે અને તે તૈયાર થઈ ગયા બાદ આપણે તેને દોરી વડે ઝાડની ડાળી ઉપર લટકાવી શકીએ છીએ. તો ફેરોમેન બ્લોક હોય છે તેની અંદર કે જેમાં મુખ્યત્વે બે કેમિકલ આવેલા હોય છે. એક મિથાઇલ યુઝેનોલ. મિથાઇલ યુઝેનોલ છે તેની સુગંધ માદા મધમાખી જેવી હોય છે, જેના લીધે બગીચામાં રહેલી નર ફળમાખી તેના તરફ આકર્ષિત થાય છે અને એક જગ્યાએ બોટલમાં ભેગી થાય છે. ત્યારબાદ તેમાં બીજું કેમિકલ રહેલું હોય છે જે મેલેથિયોન, પેરાથિયોન અથવા તો ડાયમિથોએટ હોઈ શકે છે, જેના લીધે નર ફળમાખી છે તે મરી જાય છે. અને આવી રીતે આપણે જે એગ લેઇંગ છે બગીચામાં ફળમાખીનું તે અટકાવી શકીએ છીએ અને કોઈપણ જાતની દવાનો સ્પ્રે કર્યા વગર ફેરોમેન ટ્રેપથી જ ફળમાખીનું નિયંત્રણ કરવું તે ખેડૂત મિત્રો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો હવે બીજો પ્રશ્ન એ કે ફેરોમેન ટ્રેપ આપણે ક્યારે રાખવી જોઈએ? તો જ્યારે આપણું ફળ પચાસથી સો ગ્રામનું થાય અથવા તો માર્ચ મહિનાના પંદર દિવસ બાદ આપણે આપણા આંબાવાડીમાં ફેરોમેન ટ્રેપ લગાવી શકીએ છીએ. સૌપ્રથમ તો આપણે બેથી ત્રણ ફેરોમેન ટ્રેપ લગાવી અને ચેક કરવું જોઈએ કે ફળમાખી ત્યાં આવે છે કે નથી આવતી, અથવા આપણે સાતથી આઠ દિવસ રાહ જોઈ શકીએ છીએ કે ખરેખર આંબાવાડીમાંની ફળમાખી છે તે બોટલ તરફ આવે છે કે નથી આવતી. ત્યારબાદ આપણે એક એકરમાં છ ટ્રેપ લગાવી શકીએ છીએ, એટલે કે અઢી વીઘામાં છ ટ્રેપ આપણે લગાવી અને ફળમાખીનું નિયંત્રણ કરી શકીએ છીએ. અહીં આપણે આંબાના બગીચામાં લગાવેલી છે, તેમ છતાં મેં તમને આગળ કીધું એમ અલગ અલગ ફળ માટે આપણે ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આ ફેરોમેન ટ્રેપ કે જે માર્કેટમાં તૈયાર અવેલેબલ છે તે ઘણી બધી કંપની બનાવે છે, જેમ કે આણંદની કંપની સિદ્ધિ પ્લાન્ટેક અને વડોદરાની કંપની એગ્રીલેન્ડ બાયોટેક. અમે અહીં સિદ્ધિ પ્લાન્ટેક નામની કંપની પાસેથી ફેરોમેન બ્લેક મંગાવી અને તેનો ઉપયોગ કરીએ છીએ કે જેની કિંમત એંસી રૂપિયા છે. અંદર રહેલા ફેરોમેન બ્લોકની એ અસર પાંત્રીસથી ચાલીસ દિવસ સુધી રહે છે અને ત્યારબાદ તેને બદલવાની જરૂરિયાત રહે છે, એટલે કે એક સિઝનમાં આપણે તેને બે વાર બદલી અને ઉપયોગ કરી શકીએ છીએ. અને બેસ્ટ ક્વોલિટીનું ફળ મેળવવા માટે ફેરોમેન ટ્રેપનો ઉપયોગ એ ખૂબ જ ફાયદાકારક છે.
જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમે તમારા બીજા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી શકો છો. તેમજ આંબાની નવી નવી જાતોની, જેમ કે સોનપરી, મિયાઝાકી, એની માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ પરના બીજા વિડીયો જોઈ શકો છો. તો આવી જ નવી નવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.